હવે આજથી 2 વર્ષ પહેલાં, એટલે કે જ્યારે તમે લોકોએ ધોરણ 10 પૂરું કર્યું હતું, ત્યારે એમાંથી ઘણા લોકોએ સાયન્સ બ્રાન્ચમાં એડમિશન લીધું હતું, ઘણા લોકોએ કોમર્સમાં લીધું હતું અને ઘણા લોકોએ આર્ટ્સમાં લીધું હતું. આ ત્રણે ત્રણ સ્ટ્રીમમાંથી જે વ્યક્તિઓએ એડમિશન લીધું હતું એ વ્યક્તિઓની હાલની જે બોર્ડની પરીક્ષા છે એ પૂરી થઈ ગઈ છે. એમાંય ખાસ કરીને કોમર્સ છે અને આર્ટ્સ જેણે વ્યક્તિએ લીધું હતું એમની બોર્ડની પરીક્ષા પૂરી એટલે એ લોકો ફ્રી થઈ ગયા છે. જ્યારે સાયન્સમાં એમાં પણ ખાસ કરીને જે વ્યક્તિઓએ બી ગ્રુપ લીધું છે એ વ્યક્તિઓની છે બોર્ડની પરીક્ષા અને ગુજકેટની પરીક્ષા એ બે પૂરી થઈ ગઈ છે અને આ વખતે નીટની પરીક્ષા છે એ બાકી છે, એટલે એ લોકો એની તૈયારી કરતા હશે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે હવે તમારા લોકોના ધોરણ 12ના તમામ પેપર પૂરા થઈ ગયા છે. તો હવે એ પેપર પૂરું થઈ ગયા પછી તમારે શું કરવાનું છે, એડમિશનમાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ છે એને તમારે રેડી રાખવાના છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે ધોરણ 12 પછી શું કરવું એની સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે અમારી ચેનલનો મુખ્ય હેતુ એ જ છે કે ધોરણ 12 પછીના તમારા જે પણ કોર્સ હોય તો એ કોર્સમાં તમારી એડમિશનની પ્રક્રિયા કઈ રીતે થાય છે એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. એટલે જો તમે લોકો હરતા ફરતા આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને તમે આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એ whatsapp ગ્રુપ છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાં જઈને પણ તમે લોકો જોડાઈ શકો છો. અને તમારે લોકોને એડમિશનની અપડેટ માટે અમારી જે whatsapp channel છે એમાં જોડાવવું હોય તો એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોડાઈ શકો છો. અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને તમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તમારા લોકોનું ધોરણ 12 પૂરું થઈ ગયું ને એટલે ઘણા લોકો શું કરતા હોય કે ભાઈ ઘણા લોકોને જે રમતોમાં રસ હોય તો એ લોકો રમતો રમતા હોય, બહાર હરવા ફરવા જતા હોય. તો ઘણા લોકો શું કરતા હોય તો કે ભાઈ મોબાઈલ હોય તો મોબાઈલમાં જુદી જુદી વેબ સિરીઝ જોતા હોય, મોબાઈલમાં પિક્ચર્સ જોતા હોય, જુદા જુદા વિડીયોઝ જોતા હોય અથવા તો ગમે તે છે એ પ્રકારે ગેમ રમતા હોય. આ રીતે તમારો ટાઈમ છે એ પસાર કરતા હોય છે. તો તમને લોકોને એ વસ્તુની જાણકારી હોવી જોઈએ કે હવે તમારું ધોરણ 12 પૂરું થઈ ગયું છે તો તમે એક જવાબદાર વ્યક્તિ છે એ બની જવા જોઈએ. કેમ કે હવે તમારા લોકોની છે ને જેવું તમારા લોકોનું પરિણામ આવશે એટલે તમારા લોકોનું છે ધોરણ 12 પછીના જેટલા પણ કોર્સ છે એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થવાની છે. અને જેવી તમે એડમિશનની પ્રક્રિયામાં ભાગ લેશો એટલે તમારે લોકોને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ જોશે. ક્લિયર થઈ ગયું? ડોક્યુમેન્ટ તમારી પાસે ઓરિજિનલ ફોર્મેટમાં પણ હોવા જોઈએ અને એની ઝેરોક્સ કોપી છે એ ફોર્મેટમાં પણ હોવા જોઈએ. તો જુદા જુદા પ્રકારના ડોક્યુમેન્ટ છે એ તમારે લોકોને જોશે, જોશે અને જોશે જ. અને એના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા છે એનો સંપૂર્ણ વિડીયો છે એ હું ચેનલમાં નાખી દઈશ.
કે તમારે કોલેજમાં એડમિશન લેવું છે તો કયા કયા ડોક્યુમેન્ટ છે એ તમારે લોકોએ તૈયાર રાખવાના છે. એટલે એ પ્રમાણેના ડોક્યુમેન્ટ છે એ તમારે લોકોએ અત્યારથી જ તૈયાર કરીને રાખવાના છે. જે બેઝિક ડોક્યુમેન્ટ છે એ તમારે અત્યારે જોઈ લેવાના છે. બેઝિક એટલે કે તમારું આધાર કાર્ડ છે. હવે આધાર કાર્ડ તમારે લોકોને અપડેટ કરવાનું હોય તો ખાસ કરીને એ અપડેટમાં ધ્યાન રાખવાનું છે. હા, ઘણા લોકોને શું હોય તો કે ભાઈ આધાર કાર્ડમાં કાં એકાદા સ્પેલિંગમાં ભૂલ હોય અથવા તો જન્મ તારીખમાં ભૂલ હોય કે ફોટામાં ભૂલ હોય, તો તમારે લોકોને મેક્સિમમ પ્રયત્ન કરો કે અત્યારે તમારી પાસે સમય છે, હજી તમારા લોકોના એડમિશન ચાલુ નથી થયા, તો એ પ્રમાણે તમે લોકો શું કરો તો કે જેટલા પણ ઘટતા ડોક્યુમેન્ટ છે એની તમે યાદી બનાવી લો. ક્લિયર થઈ ગયું? જો કયા ડોક્યુમેન્ટ જોશે એનો તો હું વિડીયો વ્યવસ્થિત રીતે અપલોડ તમને કરી દઈશ આ જ ચેનલમાં. ક્લિયર થઈ ગયું? હવે જો બીજો બેઝિક ડોક્યુમેન્ટ છે એ આપણે જાતિનું પ્રમાણપત્ર હોય. હવે ઓપન કેટેગરીમાં જે વ્યક્તિ આવતા હશે એને તો જાતિના પ્રમાણપત્રની જરૂર નથી, પણ જે વ્યક્તિઓ ઈડબ્લ્યુએસમાં આવતા હશે, ઓબીસી કેટેગરીમાં આવતા હશે, એસસી કેટેગરીમાં આવતા હશે, એસટી કેટેગરીમાં આવતા હશે, તો એ વ્યક્તિઓને જાતિનો દાખલો કઢાવવો જરૂરી છે. તો જેમ બને એમ તમે આ એક મહિનાની અંદર જાતિનો દાખલો કઢવી લ્યો, કેમ કે પછી એડમિશન ચાલુ થશે, પછી તમારે લાઇનમાં ઊભું જોશે ત્યાં. દર વર્ષે હું બધાને કહું છું કે ભાઈ જેટલા ડોક્યુમેન્ટ ઘટે છે એટલા વહેલા હેઠ તમે કઢવી લ્યો, પણ અત્યારે ઘણા લોકો ટાઈમ વેસ્ટ કરતા હશે પોતાનો, સમજી ગયા? એટલે ટાઈમ વેસ્ટ નથી કરવાનો. તમે પિક્ચર જુઓ, બધી મોજ મજા કરો, એ વસ્તુ બધી યોગ્ય છે, પણ તમારે જે એડમિશન થવાનું છે ને એડમિશન ટાણે જો તમે બધા ડોક્યુમેન્ટ કઢાવવા જશો, પછી જાતિનો દાખલો હોય, નોન ક્રિમિનલ હોય, પછી ત્યાં લાઈનું હશે, કેમ કે ગવર્મેન્ટ એક્ઝામના ફોર્મ ભરાય ને ત્યારે એમાં પણ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય. એટલે ઘણા લોકો ડોક્યુમેન્ટ કઢાવવા માટે સતત ને સતત છે એ શું કરતા હોય તો કે ભાઈ બધી પ્રક્રિયા કરતા હોય ને એ લોકો લાઇનમાં ઊભતા હોય. એટલે ખાસ ધ્યાન રાખો, જે ડોક્યુમેન્ટ ઘટે છે આ એક મહિનાની અંદર કઢવી લો, અને જે ડોક્યુમેન્ટ ઘટે છે એનો પણ હું વિડીયો જેમ બને વહેલો અપલોડ કરી દઈશ. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે ઘટતા ડોક્યુમેન્ટ છે એની તમારે યાદી બનાવવાની છે. હવે ધોરણ 12 પછી તમારે લોકોએ જો તમે લોકોએ સાયન્સ રાખ્યું હોય તો સાયન્સમાં તમને ખબર છે કે જે વ્યક્તિ એ ગ્રુપ રાખ્યું હોય તો એ લોકોને છે એ મોટે ભાગે શેમાં એડમિશન લેવાની ઈચ્છા હોય તો કે બીઈ અથવા તો બીટેક, એટલે કે એન્જિનિયરિંગ બ્રાન્ચ છે એમાં એડમિશન લેવાની ઈચ્છા હોય. તો તમે લોકો એ બ્રાન્ચમાં જોઈ લો, ભાઈ એન્જિનિયરિંગમાં ભાઈ એક બ્રાન્ચ નથી, ઘણી બધી બ્રાન્ચ છે. સિવિલ છે, મિકેનિકલ છે, પછી ઇલેક્ટ્રિકલ છે, ઘણા કોમ્પ્યુટર છે, પછી ગમે તે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની બ્રાન્ચ છે. તો એમાંથી તમારે કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું ને એ તમારી રીતે અટાણે યાદી બનાવી લેવાય. પછી અંત ઘડીએ તમે યાદી બનાવો અને એમાં શું હોય તો કે માની લો કે તમારી ઈચ્છા હોય સિવિલમાં લેવાની, પણ તમે ચોઈસ ફિલિંગમાં ને ભૂલ કરી નાખીને તમને શેમાં મળી ગયું છે મિકેનિકલમાં, તો તમારે મિકેનિકલમાં કરવું પડે. અથવા બીજો ઓપ્શન એ હોય કે ભાઈ તો તમારે સિવિલ કરવું હોય તો તમારે ફરજિયાતપણે પ્રાઇવેટમાં જવું પડે, ગવર્મેન્ટમાં મળતું હોવા છતાં પણ. એટલે એ તમે એક યાદી બનાવી લો. જો તમે બી ગ્રુપમાં છે ને તો બી ગ્રુપમાં તમને ખબર છે કે ભાઈ નીટના આધારે છે એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસ એમાં એડમિશન થાય છે. પછી બી ગ્રુપ રાખ્યું તમારે એગ્રીકલ્ચરમાં લેવું છે, પછી આપણે કહેવાય કે બીવીએસસી એન્ડ એચ એટલે કે વેટરનરી છે, ફિશરીઝ છે, ફાર્મસી છે, એના પછીની ઘણી બધી બ્રાન્ચ છે, બીએસસી નર્સિંગ છે, પેરામેડિકલ છે, અથવા તો ખાલી બીએસસી.
તેમાં તમારે એડમિશન લેવું છે એ તમારે ખાસ કરીને યાદી બનાવવાની છે. ક્લિયર થઈ ગયું? અને તમારા લોકોની છે એ ક્વિક રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અત્યારે ચાલુ થઈ ગઈ છે. હવે આ ક્વિક રજિસ્ટ્રેશન શું છે? તો કે ધોરણ 12 પછીના તમારે બીએસસી છે, બીબીએ છે, બીકોમ છે, બીસીએ છે, એમાં એડમિશન લેવું હોય તો તમારે લોકોને ફરજિયાત એક આખું પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એટલે એ પોર્ટલનું નામ છે જીસીએએસ પોર્ટલ. હવે આ જીસીએએસ પોર્ટલ આખરે છે શું? જે વ્યક્તિએ પહેલી વખત શબ્દ સાંભળ્યો છે જીસીએએસ શું છે, તો કે ભાઈ ગુજરાત કોમન એડમિશન સર્વિસ. તો આના વિશેનો ડિટેલમાં વ્યવસ્થિત રીતે વિસ્તૃત વિડીયો એ હું બનાવીને અપલોડ કરી દઈશ. ક્લિયર થઈ ગયું? તમામ વસ્તુના વિડીયો છે આ ચેનલમાં આવવાના જ છે, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખો. પછી તમે લોકોએ જો કોમર્સ સાથે પૂરું કર્યું તો કોમર્સમાં તમારે શું કરવાનું છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. અને આર્ટ્સ તમે પૂરું કર્યું તો ભાઈ તમારે બીએમાં એડમિશન લેવું છે કે બીજી બ્રાન્ચમાં લેવું છે, તો એ તમારે અત્યારે યાદી બનાવી લેવાની. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે ત્રીજું અને અગત્યનું કામ છે કે જેમ બને એમ ફોર્મ છે એ બધી બ્રાન્ચમાં ભરો. એમાંય જુઓ, ખાસ કરીને છે ને દર વર્ષે હું છેલ્લા 4-5 વર્ષથી બધા વ્યક્તિઓને કહું છું. હવે એમાંથી ઘણા લોકો માને છે ને ઘણા લોકો નથી માનતા. હવે જે વ્યક્તિઓ નથી માનતા ને એ વ્યક્તિઓ પછી શું થાય છે તો કે ભાઈ એમાંથી ઘણા લોકો છે પછતાય છે કે ભાઈ આના કરતાં આની વાત માની લીધી હોત તો સારું હતું. એમાંય તમે જો સાયન્સમાં બી ગ્રુપ રાખ્યું હોય ને, બી ગ્રુપ ખાસ કરીને, અને એ વ્યક્તિઓની ઈચ્છા શું હોય તો કે ભાઈ મને છે એ ગમે એમ કરીને મેડિકલ બ્રાન્ચ છે એમાં જ એડમિશન લેવું છે, અને મેડિકલની બ્રાન્ચમાં એ ખાસ કરીને એમબીબીએસ હોય એમાં જ એડમિશન લેવું છે. જો એમબીબીએસમાં જ મારે ફોર્મ ભરવું છે, એટલે એ વ્યક્તિઓ શું કરશે તો કે ભાઈ નીટનું પરીક્ષા આપશે, નીટનું પરિણામ આપશે, પછી નીટના બધા રાઉન્ડ આવશે, એમાં રજિસ્ટ્રેશન ફોર્મ ભરશે, એમાં વાર લાગશે, તો દિવાળી આવી જશે. અને દિવાળી પછી એનું એમબીબીએસમાં ભેગું નથી થતું, પછી કે મારે બીએસસીમાં લેવું હતું, બીએસસી એગ્રીમાં લેવું હતું, બીએસસી નર્સિંગમાં લેવું હતું, તો બધા એડમિશન ક્લોઝ થઈ ગયા હોય અને એ ફોર્મ જ નથી ભરતા. અમુક વ્યક્તિ શું કહે તો કે નહીં, મને મારા સાહેબે કહી દીધું છે, મને એનટીએ વાળા એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીવાળાએ છે એ મને ખુદ પત્ર લખ્યો કે ભાઈ તમને 720માંથી ને અમે 730 આપી દેવાના છીએ, 10 માર્ક્સ છે તમને વધારાના આપી દેવાના છીએ, એવું પણ ઘણા વ્યક્તિઓ કહેતા હોય. આ રિયાલિટી છે, સમજી ગયા? એવું ઘણા વ્યક્તિ એમ માનતા હોય કે ભાઈ મારા સાહેબે એમ જ કહી દીધું કે ભાઈ તું એમબીબીએસનો વિદ્યાર્થી છો, તું તો ખાસ કરી હું કામે તું ભાઈ બીએસસીમાં ફોર્મ ભરે, હું કામે તો બીએસસી એગ્રીમાં ફોર્મ ભરે, હું કામે ભાઈ તું વેટરનરીમાં ફોર્મ ભરે છે, હું કામે ફાર્મસીમાં ફોર્મ ભરે છે, ત્યાંય ફોર્મ ભરતો જ નહીં ભાઈ, તું તો એમબીબીએસનો વિદ્યાર્થી છો, મને સાક્ષાત દેખાય છે કે તું એમબીબીએસ અત્યારથી જ છો, આજથી 5 વર્ષ પછી તું ડૉક્ટર છો, એવું ઘણા વ્યક્તિઓને કહી દે. પછી એ ક્યાંય ફોર્મ જ ન ભરે, ન બીએસસીમાં ભરે, ના બીએસસી એગ્રીકલ્ચરમાં ભરે. આપણે કહીએ ને કે ભાઈ તું બીએસસીમાં ફોર્મ ભરે, તો આપને આમાં એમ કહે એ ના હો, બીએસસી તો નબળું ક્ષેત્ર છે, આવું નહીં, બીએસસીમાં મારે તો થોડુંક જવું, મારે તો જવું છે એમબીબીએસમાં હેડ.
અમે કહીએ કે ભાઈ ફોર્મ તો ભર, ભલે ન જવું હોય તો કંઈ નહીં, પણ ભાઈ તું ફોર્મ તો ભર. નહીં, હું તો એમબીબીએસનો વિદ્યાર્થી છું, મને તો મારા સાહેબે લખીને આપી દીધું છે, મને તો મારા મિત્રએ લખીને આપી દીધું છે કે ભાઈ તું ડૉક્ટર જ છો, તું આમ જ છો, તો ડૉક્ટર બની જ ગયો છો, એવું ઘણા વ્યક્તિઓ કહેતા હોય. ખરેખરની વસ્તુ છે. એટલે એ વ્યક્તિઓ ફોર્મ જ નથી ભરતા. પણ હું જે વ્યક્તિઓ છે ને એ તમને કહી દઉં છું, ભલે તમે હોશિયાર હો, ભલે તમને ખબર જ હોય કે ભાઈ તમને 720માં 720 આવવાના જ છે, ફાઇનલ જ છે, તમે અત્યારે તમને પેપર આપી દઈએ તો તમને 720માંથી 720 આવી જ જવાના છે, તો પણ તમે ફોર્મ ભરો. મેં ઘણા વ્યક્તિઓને, જે વ્યક્તિઓને છે 700 700 ઉપર હતા ને એ વ્યક્તિઓ પણ ગયા વર્ષે બીએસસીમાં ફોર્મ ભરેલા છે, એ તમને કહી દઉં છું. ફોર્મ ભરીને એડમિશન એક એક કોલેજમાં એ લોકોએ ટેકવી દીધેલું છે. હવે આની ઉપર પણ એક વિસ્તૃતમાં વિડીયો છે એ બને એમ છે. ઘણા વ્યક્તિઓ કઈ ભૂલ કરે છે, કઈ રીતે કરે છે, એટલે જેમ બને ને એમ તમે બહુ હોશિયાર હો, તમને ભલે ગુજરાત બોર્ડમાં 100માંથી 100% આવવાના હોય, ગુજકેટમાં 120માંથી ભલે 120 આવી જાય, નીટમાં ભલે 720માંથી 720 આવવાના જ હોય, પણ તમે બીએસસી છે, પછી આપણે પેરામેડિકલ છે, ફાર્મસી છે, એગ્રીકલ્ચર છે, દરેક જગ્યાએ ફોર્મ ભરો. તમારા વાલી છે ફોર્મ ભરવાની ના ન પાડે એટલી અમને ખબર પડે. 100-200 રૂપિયા હોય તો તમને ફોર્મ ભરવા જ દે. હવે જવાબદારી તમારે આવે છે, તમારે સમજવાનું હોય. સમજી ગયા? ક્લિયર? તો તમારી પાસે અત્યારે બધી સુવિધા છે, મોબાઈલ છે, ગૂગલ છે, હવે તો ચેટ જીપીટી, બધી વસ્તુ તમારા મોબાઈલમાં જ અવેલેબલ છે. હું વિડીયો બનાવું છું અને મારી જેમ ઘણા બધા વ્યક્તિઓ છે, ઘણી બધી ચેનલોવાળા વિડીયો બનાવે જ છે, તો તમે એનો પણ લાભ લઈ શકો છો અને એડમિશનમાં ભૂલ ન થાય એ પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? એટલે જેમ બને એમ વધુ બ્રાન્ચ છે એમાં તમારે ફોર્મ છે એ ભરવાના છે. આ જ વસ્તુ સેમ છે એ ગ્રુપ માટે પણ લાગુ પડે છે. એ ગ્રુપમાં ભલે તમે લોકો બીઈ અથવા બીટેકમાં મળી જ જવાનું હોય, તો પણ આમાં તમારે એકાદું ફોર્મ તો ભરી જ દેવાનું. ક્લિયર થઈ ગયું? પછી તમે કોમર્સ હોય તો કોમર્સ પછી તમારે શું કરવું છે? કોમર્સમાં પછી તમારે બીકોમ કરવું છે, બીસીએ કરવું છે, બીબીએ કરવું છે, તો એ પ્રમાણે ફોર્મ ભરી જ દેવાના. ક્લિયર થઈ ગયું? આર્ટ્સમાં પણ તમારે એ જ રીતે બીએ હોય તો તમારે એમાં ફોર્મ ભરી દેવાનું. ક્લિયર થઈ ગયું? હવે જો આ બધા ફોર્મ છે ને તમારે જીસીએસ થકી જ ભરાવાના છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખજો. તો આ વિડીયોમાં મારે તમને આ માહિતી છે એ ખાસ આપવાની હતી. ડોક્યુમેન્ટની યાદી બનાવો, કઈ બ્રાન્ચમાં એડમિશન લેવાનું છે એની યાદી બનાવો અને જેમ બને એમ બધી બ્રાન્ચ છે એમાં તમારે ફોર્મ ભરવાનું છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને એક વસ્તુ જુઓ, હવે આના પછીનો નેક્સ્ટ ટોપિક છે એ આપણો કયો આપણે રાખવાના છીએ ડોક્યુમેન્ટ્સનો છે, એ આપણે મેક્સિમમ પ્રયત્ન કરશું કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એનો હું સંપૂર્ણપણે એક વિડીયો બનાવી દઈશ. એના પછી એક જીસીએસ પોર્ટલ શું છે, પછી તમારે લોકોને બીએસસી છે, બીબીએ છે, એમાં કઈ રીતે એડમિશન લેવું, એના માટે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની સંપૂર્ણ માહિતી આપતો પણ હું વિડીયો બનાવી દઈશ. એના પછી મેડિકલની બધી બ્રાન્ચ હોય, એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએએમએસ હોય, બીએચએમએસ હોય, એમાં કઈ રીતે એડમિશન થાય છે, શું છે, એના માટે અમે લોકોએ અમારું જે પેડ કાઉન્સેલિંગ છે એ પણ શું છે એની સંપૂર્ણ માહિતી છે એ હું તમને આપી દઈશ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખજો. અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.